નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દાહોદ જિલ્લામાં લીમખેડા ખાતે આવેલી સાંસદ જસવંતસિંહ ભાભોરના ધર્મપત્નીના નામે ચાલતી સ્કૂલમાં એક વિદ્યાર્થીને લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી કઢાવવા માટે તેની પાસેથી 5,000 રૂપિયા વસૂલવામાં આવ્યા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. આ આક્ષેપો કેટલા સાચા છે, કેટલા ખોટા છે તે અંગે શાળાના તંત્ર દ્વારા પણ ખુલાસા આપવામાં આવ્યા છે. શાળાના આચાર્ય અને શિક્ષક દ્વારા કહેવામાં આવ્યું છે કે વિદ્યાર્થીએ 2 મહિના સુધી શાળામાં અભ્યાસ કર્યા પછી શાળામાંથી લિવિંગ સર્ટિફિકેટ કઢાવવા માટે આવતા શાળાના જે ખર્ચાઓ છે તે પેટે રકમ લેવામાં આવી હતી, બાકી એલસી કઢાવવા માટે કોઈ રકમ લેવામાં આવી નથી. પરંતુ મીડિયાની અંદર અત્યારે આ વિષયે ખૂબ જ ભારે જોર જમાવ્યું છે, ચર્ચા જગાવી છે અને ખાસ કરીને જ્યારે પ્રશ્ન સાંસદની શાળાનો હોય ત્યારે સ્વાભાવિક રીતે ચર્ચાઓ ઉઠવી એ સ્વાભાવિક છે. પરંતુ શિક્ષક દ્વારા આ અંગે ખુલાસો આપવામાં આવ્યો છે, આચાર્ય દ્વારા પણ ખુલાસો આપવામાં આવ્યો છે અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ આ અંગે પોતાનો જે ખુલાસો આપવામાં આવ્યો છે કે જો ખરેખર એલસી પેટે ફી વસૂલવામાં આવી હશે તો તેમાં ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
જે વિડીયો વાયરલ થયો છે એમાં આચાર્ય વિદ્યાર્થી પાસેથી 5,000 રૂપિયાની માંગણી કરી છે. એ ખરેખર એલસી પ્રથમવાર કોઈ શાળા એલસી ઇસ્યુ કરતા હોય ત્યારે કોઈ ફી પ્રકારની ફી લેવાની થતી નથી, પરંતુ આમાં એલસી માટે જે 5,000 લેવા માટેની જે રજૂઆત છે એ વિગતો અમે તપાસ્યા બાદ જ કહી શકીશું. ખરેખર વિદ્યાર્થી પ્રવેશ લે ત્યારે જ મતલબ એણે જે તે શાળા જે છે, આ શાળા જે છે ખાનગી શાળા છે, ખાનગી શાળાને નિયમાનુસાર ફી લેવા માટેની પરમિશન એફઆરસી દ્વારા આપવામાં આવેલી હોય છે. હવે આ વિદ્યાર્થીએ એ ફી ભરી છે કે નથી ભરી, એ જો નહીં ભરી હોય તો વિદ્યાર્થી એલસી લેવા માટે આવે તો આચાર્ય જે છે એ એના શાળામાં પ્રવેશ લીધેલો છે તો જે કંઈ સત્ર ફી, પ્રવેશ fee, tuition fee, laboratory fee વગેરેનો ચાર્જ કરતા જ હોય છે. અને જો એ પ્રકારે ચાર્જ કર્યો છે તો એ નિયમ અનુસાર છે. પણ જો એ ફી એમણે ઓલરેડી લઈ લીધી હશે અને એલસી લેવા ગયા અને ત્યાર પછી જો મતલબ ફરીથી એલસી માટે જ જો 5,000 માંગ્યા હશે તો એ નિયમ વિરુદ્ધ છે. અને જો એવું ફલિત થશે તો એ આચાર્ય સામે અમે નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરીશું.